જી સર, કઈ રીતના આરોપીઓને ભેગા કરવામાં આવ્યા હતા, શું કાર્યવાહી?
આજ રોજ પોલીસ કમિશનર સાહેબની સૂચના હેઠળ આજે ઝોન સિક્સના ટોટલ આઠ પોલીસ સ્ટેશનના તોતેર આરોપીઓ જે મિલકત સંબંધી ગુનામાં આવ્યા હતા અને જામીન પર છૂટ્યા હતા, તેવા તોતેર આરોપીઓને આજે ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે એકઠા કરવામાં આવ્યા હતા. દરેકને સૂચના આપવામાં આવી કે પોલીસની તમારી પર વોચ છે. તેમના લેટેસ્ટ ફોટા લેવામાં આવ્યા, લેટેસ્ટ મોબાઈલ નંબર લેવામાં આવ્યા તથા એમને એ પણ સૂચના કરી કે તમે હવે કાયદાના ધોરણે પોતાનું જીવન ગુજારો, અન્યથા પોલીસ તમને બીજા ગુનામાં લેશે, બીજો ગુનો કરશો અને પાસા તડીપાર જેવા સખત અટકાયતી પગલાં તમારા લેવામાં આવશે. આમ આ રીતે દરેકને સમજ કરવામાં આવી.
સર, આ બધા ગુનેગારો કયા કયા પ્રકારના ગુનાઓ કર્યા હતા અને કઈ રીતના રીઢા હતા?
આ આ જે ગુનેગારો છે તેઓ અલગ અલગ મિલકત સંબંધી, એટલે ચોરીમાં, ઘરફોડમાં, એવા અલગ અલગ મિલકત સંબંધી ગુનામાં સંડોવાયેલા ગુનેગારો હતા.